નાખવામાં આવ્યું હતું. સ્માર્ટ મીટર નાખ્યા બાદ પંદર દિવસની મેં મને મેસેજ મોકલવામાં આવ્યો હતો, પચાસ હજારનો મેસેજ મોકલ્યો એટલે હું જિલ્લા કલેક્ટર, પછી મુખ્યમંત્રી, કૃષિમંત્રી તમામને મેં આ રજૂઆત કરેલ હતી. તેમ છતાં મારી રજૂઆતને કૃષિમંત્રી કે જિલ્લા કલેક્ટર કે કોઈ પણ પ્રકારની મારી કોઈ પણ અરજીની તપાસ થઈ નહીં થયેલ નથી. તેમ છતાં મેં મારા ખેતરોનો પાક બગડેલો હોય ને મને મેસેજ આવવા પચાસ હજારનો પૈસા ન ભરાય, કમોસમી વરસાદ પડેલો હોય, અમારા એ વિસ્તારમાં ડાંગર કે તમામ પાક બગડેલો હોય અને આવા પચાસ હજાર ભરવા એ અમારે જોખમ બાબત છે. ઘરના સભ્યોનું ભરણ પોષણ કરવું એ અમારે દુઃખદાયક છે અને વત્તા આવા આવા પચાસ હજાર ખોટા અમૂલ વિદ્યુત બોર્ડ મોકલતા હોય તો અમને આ જોખમકાર છે. જ્યારે અમારું બિલ છે તો પહેલાં પંદરસો કે અગિયારસો કે બારસો એવું આવતું હતું, ત્યારબાદ અમારે આ પચાસ હજાર ભરવા કાઠ કઠણ છે. તો આ તમામ રીતેની તપાસ થવી જોઈએ કે મીટરના ઉચ્ચક મીટરવાળા બાજુવાળાને તો પાંચની મોટરના સાડા ત્રણ હજાર વાર્ષિક હોય અને અમારે દસ હજાર ભરવા પડતા હોય વર્ષના, તો આ આ બધું ખેડૂત માટે અલગ અલગ હોય, એના માટે મારે કાયદેસરની તપાસ થવી જોઈએ.